હાલ મિત્રો, જો મારા બા અહીંયા વાહિંદા ભરે છે અને અત્યારે જો આવી રીતે કંઈક મેં સિસ્ટમ બનાવી. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. તમે બધા મજામાં હશો એ હું આશા રાખું છું ને તમે બધા હંમેશા મજામાં રહો. તો અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે સાંજના છ વાગે. આપણે નેઠો જ ન હોય વ્લોગ ક્યારે શરૂ કરીએ, આપણા કાંઈ નેઠા હોય નહીં. તો અત્યારે જો મારા મમ્મી કરે છે વાસીદું, વાહિંદા કરે છે વાહિંદા કાબા.
હા
જો મોટો આવડો ટોપ લીધી, એક તગારું આ માથે મૂકશે, બીજું તગારું આ માથે મૂકશે અને ત્રીજું તગારું મારા બા આ માથે મૂકશે. એવું કરશે ને બા?
હા, અહીંયા ભારે થઈ ગઈ
એ ગપ ગપ્પા ગપ્પા. પવન ખૂબ છે અત્યારે, પવન આવે છે એટલે હું આ બાજુ વધારે છું.
નહીં તો સનેડા માથે
તો હા, સનિયાળા માથે, એટલે ઊંધું થઈ ગયું કા?
તમારી માથે
એટલે મારા બાના માથા માથે નહીં, સનિયાળાના માથે. એટલે અત્યારે જો સનિયાળા માથે દેશી જુગાડ કરીને આપણે વાહિંદા કરવી છે. હું તમને હમણાં બતાવી દઉં કે કઈ રીતે આપણે વાસીદા કરીએ છીએ. તો કિરણબેન, તમે શું કરો?
મારે રોટલા બનાવવા છે ને બર્તન લઈને જાઉં છું. અને મારી કાવ્યા છે ને થોડા પડા ભાઈ.
એટલે કાવ્ય બાજુને પડા ભાઈ ગઈ છે ભાઈ. કાવ્ય ગમે ના રખડતી જ હોય. કાવ્યા ક્યાં ગઈ? કાવ્યા પાસે જઈ શું કરે? હે, ક્યાં છે? હું હું હે હું હું કોયલ કેમ બોલે? રોજડા નથી, રોજ ને હું હું કે છે. કોયલ કેમ બોલે? કોયલ કેમ બોલે? એટલે પણ તને તો રોજડા દેખાય જ્યાં લાગે છે, મને તો નથી દેખાતા. ક્યાં છે? ક્યાં છે? હાલ હાલ ને ટીટોડી આવે. હાલ હાલ હાલ, હળવી હળવી હો. આમ તો ગમર ગયો પણ વાહ વાહ. હાલો મિત્રો, એવું ને એવું છે. અત્યારે હું ગાય ગા છે ને ફટોફટી કાવ્યા તો રમતી જ હોય. કાવ્યા હાલ હાલ હાલ, નથી નથી, હાલ હાલ. હા તો રોજડા તગડે ભાઈ, ખેડૂતની દીકરી નામ જ હોય ભાઈ, એને ખબર જ હોય કે આપણે રોજડા તગડીએ. એટલે જો રોજડા તગડે છે, મારા ભાઈ વાહિંદા ભરી લીધા છે. તો હું સનેડાનું થોડું બધું સેટઅપ બતાવું અને એવું ને એવું છે. જો મારા બા કસરીને ભરી દે. હજી આટલું હે, આટલું ભરી દે ને એટલે હું છે ને ફટાફટી નાખી આવું. ઓકે, તો હું પેલા સનેડો લઈ આવું ને સેટઅપ તમને બતાવું. હાલ મિત્રો, જો મારા બા અહીંયા વાહિંદા ભરે છે અને અત્યારે જો આવી રીતે કંઈક મેં સિસ્ટમ બનાવી છે. જો આવી રીતે એક સોરસ જો કહેવાય ને પાટિયું છે અને વાહિંદા ભરાય જાય. હજી એક તગારું હમાય જાય, અહીંયા હમાય જાય, એની માથે હમાય જાય. આમ ગણો પાંચ તગારા અને સેટઅપ સારું હોય તો દવાઈ હમાય જાય. આપણે એટલા બધા કઈ પશુ છે નહીં, જાજા જાજા થોડા જાજા પશુ છે, તો વાહિંદા એટલા થાય સાંજ એક ટાઈમના. એટલે એવી રીતે નાખીએ, કેમ કે આપણે બહુ આઘો ઉકળો કરીએ છીએ એટલા માટે આવી રીતે સેટઅપ કરવું પડે ને. મારા બાજુ માથા તગારું મૂકી દેશે ફટોફટી. હાલો તો મૂકી દો તગારું. અને મારા પપ્પા પશુભાઈ છે. વાહ, રેડી થઈ ગયું, રેડી.
હાલો મિત્રો, બે ગાયું દોવાઈ ગઈ છે અને અત્યારે હું મારા ઘરની પાછળ એટલે કે ફરજાની પાછળ આવી ગયો છું. મેં કીધું થોડી જાજી માહિતી આપી દઉં, થોડો જાજો વીડિયો બનાવી લઉં, નકર પાછો વીડિયો નથી બનતો ને તેમ બધા કહો ભાઈ ડેલી વીડિયો કેમ નથી લાવતા, ડેલી વીડિયો કેમ નથી લાવતા. ભાઈ કાંઈ ડેલી વિડીયોની એક ભાઈ કમેન્ટ કરી હતી, કાંઈ મજા જ આવી ગઈ ભાઈ. એક બે વાર તો મેં એમાં કમેન્ટ વાંચી, ભાઈ તમે બધા કમેન્ટ કેમ નથી કરતા, કમેન્ટ કરો તો મને મજા આવે ને, અને તો હું રેગ્યુલર વીડિયો લાવું મને ખૂબ આનંદ થાય. જો પવન પણ ખૂબ છે હો, અહીંયા બહુ નથી આવતો એટલે વધારે વીડિયો બનાવું છું. આમ આપણે સાણ પાથરતા હતા, મેં થોડો જાજો વિડીયોમાં બતાવ્યું છે. જો મસ્ત મજાનું રોટાવેટર રાખીને ભાઈ કમ્પ્લીટ બનાવી નાખ્યું છે આપણું ખેતર. હવે આમાં નીણ વાવવાની છે, ઢોર માટે સારો વાવવાનો છે અને મારે હવે ફરતે બાજુ વાળા બાંધવાના છે અને ખાપા જો આવી રીતના હોય ને એને ખોડવાના છે. ક્યાંક ક્યાંક જગ્યાએ ખોડેલા છે ને ક્યાંક ક્યાંક જગ્યાએ ખોડવાના છે અને એવું બધું કરતો હોઉં. પહેલાં વાડ કરી થોડી જાય ને એવું મત તો જો હજુ થોડી જાય વાડ બાકી છે અને જાજુ વાવેતર છે, ચોવીસ મણ પચીસ મણ બિયારણનું વાવેતર છે, એટલે એવું તો થોડાક દિવસ કામમાં રહેવાનું. પણ હું કોશિશ કરીશ કે તમારા સુધી વીડિયો પહોંચાડી દઉં, ભલે કામ કરતો મજાક કરતો મસ્તી કરતો તમને થોડું જાજુ સમજાવી શકું. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો, એમાં પણ મસ્ત મસ્ત રીલ્સ બનાવીશ અને સારું એવું કામ કરીશ. કેમ કે મને હવે ખબર પડી ગઈ છે કે મારે રેગ્યુલર વીડિયો લાવવા પડશે, નકર દર્શક મિત્રોને નહીં મજા આવે અને નો જ મજા આવે ને. કેમ કે તમે મને જોવા સારું સબસ્ક્રાઈબ કર્યો છે, હવે હું જો વીડિયો જ ન બનાવું તો તમારે એ સબસ્ક્રાઈબ કરેલાનું કામ શું? તો હું ને મારી ફેમિલી મળીને વિડીયોઝ બનાવીશું. થોડાક દિવસ એવું લાગે તો તમારા વિડીયોમાં નહીં આવે અને હું એકલો વીડિયો શૂટિંગ કરીશ થોડાક દિવસ એવું લાગે તો, બાકી તો કોશિશ કરીશ કે લાવી શકું ને એવા જલ્દી સારા વીડિયો બનાવી શકું. અને બાકીની મારી ફેમિલી, મારા સિસ્ટર પણ આંટો આવ્યા છે, મારા મમ્મી પપ્પા અને હું હું તો સૌ જ તે. બાકી વીડિયો તમારા સુધી પહોંચાડી દઈશ. વિડીયોમાં તમારા બધાને મજાક મસ્તી થોડી જાજી કરાવીશ ને એવી બધી માહિતી હું તમને આપું છું. અને જમીન વિશે પ્રશ્ન પૂછી શકો છો, મારા વિશે પ્રશ્ન પૂછી શકો છો, અથવા તો ફેમિલી વિશે જે પણ તમારા પ્રશ્ન હોય એ પૂછી શકો છો. હું તમને બને એટલા જવાબ આપી દઈશ. બાકી વીડિયો જો તમને સારો જ લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળી હવે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.